મિત્રો, તમારું ઘર નરક બની રહ્યું છે. તમારા જ ઘરમાં પડેલી આ ત્રણ વસ્તુઓ, આને હમણાં જ, આ ઘડીએ જ બહાર ફેંકી દો, નહીંતર આવનારું નવું વર્ષ તમારા માટે આફતોથી ભરેલું રહેશે. માતા લક્ષ્મી તમારું ઘર અને સંસાર છોડીને હાલ્યા જશે. મિત્રો, નવા વર્ષથી તમને બહુ આશાઓ છે ને કે આવનારું નવું વર્ષ મારા માટે સારું રહેશે, હું સફળતા મેળવીશ, ઘર પરિવારમાં ખુશીઓ આવશે. પણ જો નવું વર્ષ શરૂ થતાં પહેલાં જ તમારા ઘરમાં આ વસ્તુઓ પડેલી રહી અને આને તમે ઘરની બહાર ન કાઢી, તો તમારું ઘર પહેલેથી જ બરબાદ છે. પહેલેથી જ તમારા ઘરમાં કેટલીય ઉપાધિઓ અને પરેશાનીઓ ચાલી રહી છે. આય દિન દરરોજ ઘરમાં કોઈકને કોઈક માંદું રહેતું હોય, કજિયા કંકાશ થતા હોય, વ્યાપાર હોય કે નોકરી, બધી બાજુ બસ મનહૂસિયત ફેલાયેલી છે. અને જો તમે આ ત્રણ વસ્તુઓ હજુ પણ બહાર ન કાઢી, તો આ નવું વર્ષ પણ તમારા માટે ભારે સાબિત થઈ શકે છે. મિત્રો, ગ્રહ અને સિતારાઓ તમારા ઉપર આવનારા મહિનામાં અને આવનારા વર્ષમાં મહેરબાન રહેવાના છે. આ બ્રહ્માંડની બધી શક્તિઓ તમારા જીવનને સારું બનાવવા માટે કામે લાગેલી છે. તમારા પિતૃઓ, તમારા કુળદેવી દેવતાઓ બધા તમારા પર રાજી થશે. પણ પણ જો તમારા ઘરમાં આ અપશુકનિયાળ વસ્તુઓ પડેલી હશે ને, તો દરેક શક્તિ તમારાથી નારાજ થઈ જશે. તમારા ઘરના કુળદેવી તમારું ઘર છોડી દેશે, તમારા પિતૃઓ તમારાથી રીસાઈ જશે અને પિતૃ દોષ તમને લાગી શકે છે. એટલા માટે જાણે અજાણે તમારા ઘરમાં વસ્તુઓ પડી છે. તો મિત્રો, સૌથી મોટું દુઃખનું કારણ, બરબાદીનું કારણ, દેવા કે કરજનું કારણ અને બીમારીનું કારણ બસ આ જ છે, જેને તમે સમજી નથી શકતા. મિત્રો, ના તો તમારી કિસ્મત ખરાબ છે, ના તો તમારું નસીબ ખરાબ છે. જો કંઈ ખરાબ હોય ને, તો એ છે તમારા ઘરમાં પડેલી આ વસ્તુઓ, જે સતત તમારા ઘરને અંદરને અંદરથી ખોખલું કરી રહી છે. તો આજે આ વિડીયોમાં હું એ વસ્તુઓ વિશે જણાવવાનો છું જે આવતા નવા વર્ષ પહેલાં તમારે તમારા ઘરમાંથી તગેડી મૂકવાની છે, કાઢી મૂકવાની છે, નહીંતર નવું વર્ષ વધારે ખરાબ થઈ શકે છે. જુઓ, આ આખા નવા વર્ષમાં તમારા પર માતા લક્ષ્મીની ખૂબ કૃપા વરસશે, કારણ કે આ નવા વર્ષની શરૂઆતથી જ ધનલક્ષ્મી યોગ બની રહ્યો છે અને મંગળ પણ મહેરબાન રહેશે. શનિદેવ તો પહેલેથી જ તમારા માટે વરદાન સાબિત થઈ રહ્યા છે. એવામાં મિત્રો, આ આવનારું નવું વર્ષ તમારી જિંદગીને પાછી પાટા પર લાવશે અને તમને એ બધું મળશે, એ સુખ મળશે જેના માટે તમે વર્ષોથી તરફડી રહ્યા હતા. જો તમારા લગ્ન નથી થયા તો આ વર્ષની શરૂઆતમાં જ એવી ખુશખબરી મળશે કે તમને મનગમતું પાત્ર મળી જશે. લગ્નમાં કોઈ અડચણ આવતી હશે તો એ પણ દૂર થશે. પૈસા આવવામાં કે કમાવવામાં કોઈ તકલીફ પડતી હોય તો એ પણ દૂર થશે. એટલો પૈસો કમાવશો કે સાચવી નહીં શકો. ઘર પરિવારમાં સુખ શાંતિ આવશે. પણ મારા વહાલા મિત્રો, એના પહેલાં તમારે આ ત્રણ વસ્તુઓ પોતાના ઘરમાંથી બહાર ફેંકવાની છે. મેં તમને ઘણી વાર એ ત્રણ વસ્તુઓ વિશે જણાવ્યું છે, પણ આજે હું ત્રણ નવી વસ્તુઓ જણાવીશ. હા, ઘણી વસ્તુઓને તમે તમારા ઘરમાંથી બહાર કરી હશે, પણ હવે જે હું કહીશ એ તમારા માટે બહુ મહત્વનું છે અને એ વસ્તુઓ તમારા ઘરમાં છે, સો ટકા છે. મિત્રો, નક્કી કંઈક એવી વસ્તુઓ પડેલી છે તમારા ઘરમાં જેનાથી માતા લક્ષ્મી તમારા ઘરમાં નથી આવી રહ્યા. માતા લક્ષ્મી તમારા ઉંબરે આવીને ઊભા રહી જાય છે, રસ્તો જુએ છે કે ક્યારે તમારા ઘરમાંથી આ દળદર બહાર નીકળે અને ક્યારે તે ઘરમાં પ્રવેશ કરે.
એ તમારાથી બહુ નારાજ છે. કેમ? કારણ કે તમારા ઘરમાં કંઈક એવી વસ્તુઓ છે જેનાથી તમારા પિતૃઓને કષ્ટ પહોંચે છે, એમને પીડા થાય છે. સાથે જ અમુક વસ્તુઓ એવી પણ છે તમારા રસોડામાં જેનાથી મા અન્નપૂર્ણા તમારાથી રિસાયેલા છે. તમારા ઘરમાં રોજબરોજ ક્લેશ થાય છે, લડાઈ ઝઘડા થાય છે, ઘરમાં રહેવું તમારા માટે મુશ્કેલ થઈ ગયું છે, રાત્રે ઊંઘ નથી આવતી, ત્યાં સુધી કે તમારા ઘરમાં મેલી વસ્તુઓ કે પ્રેત આત્માઓએ પણ પ્રવેશ કરી લીધો છે. અને જો તમે હજુ પણ ન સંભળ્યા, તમારી ઊંઘ હજુ પણ ન ઉડી, તો મિત્રો, પછી જે થશે એના જવાબદાર ફક્ત ને ફક્ત તમે હશો. હું તો તમને પહેલાં જ નવા વર્ષ આવતા પહેલાં જ સાવધાન કરી રહ્યો છું. એટલે મારા વહાલા મિત્રો, વિડીયોને હમણાં જ લાઇક કરી દેજો. આવી મહત્વની માહિતી વારંવાર નથી મળતી. આજે હું કોઈ ઉપાય નથી બતાવવાનો, ના કોઈ ભવિષ્યવાણી કરવાનો છું, બસ ખાલી દુઃખનું મૂળિયું બતાવીશ. તમારા દુઃખોનું અસલી કારણ, તમારા ઘરમાં જે રોજ માતમ મનાવાય છે, રોજ જે પરેશાનીઓ વધે છે વ્યાપાર ધંધામાં, એ બધાનું મૂળ કારણ કહીશ અને આજે એ મૂળિયાને હું ઉખાડી ફેંકીશ. બસ તમને વિનંતી કરીશ કે વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આજે તમારે આ વિડીયો પૂરો જોવો બહુ જરૂરી છે. નવું વર્ષ આવી રહ્યું છે, બસ થોડા જ દિવસો બાકી છે અને જો તમે હજુ એ ન જાગ્યા તો આના જવાબદાર કોણ? તમે જ હશો. એટલે જ કહું છું, વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો.
પહેલી વસ્તુ તરફ આગળ વધીએ. મારા વહાલા મિત્રો, ધ્યાનથી સમજજો દરેક વાતને. જુઓ, ઘણીવાર આપણે આપણા મોઢેથી ગમે તે બોલતા હોઈએ છીએ. ક્યારેક સારું બોલીએ તો ક્યારેક ખરાબ. પણ એક મધ્યમવર્ગીય પરિવારની સૌથી મોટી તકલીફ એ છે કે એના જીવનમાં દુઃખ ભલે વધારે હોય કે ના હોય, પણ એ પોતાના શબ્દોથી એનો દેખાડો બહુ કરે છે. આગળની જાણકારી ધ્યાનથી સાંભળજો. વચન મારા અને વાણી એમની. એટલે કે તમારા જીવનમાં દુઃખ હોય કે ના હોય, પણ તમે તમારા મોઢેથી લોકોને બહુ મોટી મોટી વાતો કરો છો. મતલબ કે મારા જીવનમાં તો બહુ દુઃખ છે, મારી પાસે તો પૈસા જ નથી. ભલે તમારા ખિસ્સામાં હજાર રૂપિયા પડ્યા હોય, પણ તોય તમે તમારા ઘરવાળાને, પત્નીને કે છોકરાઓને એમ જ કહેશો કે મારી પાસે તો પૈસા જ નથી, ઝેર ખાવાનાય પૈસા નથી. તો મિત્રો, તમારા મોઢેથી જે નીકળી રહ્યું છે ને, એ જ તમારી જિંદગીમાં થઈ રહ્યું છે. આજે જો તમે એમ કહો કે મારી પાસે પૈસા નથી, તો સાચે જ તમારા જીવનમાં પૈસાની અછત થઈ જશે. તમે બહાનું કાઢ્યું હશે કે આજે તો મારી તબિયત ખરાબ છે, તો થોડા દિવસમાં સાચે જ તબિયત બગડી જશે. એટલે મિત્રો, આવનારું નવું વરસ તમને એ જ કહે છે કે મોઢેથી કંઈ પણ ખરાબ કે અપશબ્દ ના કાઢતા. શરૂઆતમાં જ જો તમે મોઢેથી ખોટું બોલશો તો પછી ખોટું જ થશે. એટલે સારું બોલતા શીખો. ભલે ખિસ્સામાં પૈસા ના હોય, ભલે ઘરમાં ખાવા દાણા ના હોય, તો એ મોઢેથી એમ જ બોલો કે મારી પાસે ઘણું છે, મારું જીવન સારું ચાલે છે. બીજા કોઈ માણસને મળો તો રોદડા ન રડો કે હું દુઃખી છું. એને એમ જ કહો કે મારા જીવનમાં બધું જ જલસા છે. ભલે ઘરમાં ડખા ચાલતા હોય તોય એમ જ કહેવાનું કે મારા ઘરમાં બધું સારું છે, નહીતર જે નથી એ પણ થઈ જશે.
બ્રહ્માંડની શક્તિઓ ઈ જ કરે છે જે તમે બોલો છો. એટલે આજથી જ, અત્યારથી જ સારું બોલવાનું અને સારું વિચારવાનું શરૂ કરી દો. હવે બીજી વસ્તુઓ તરફ જઈએ. બિલકુલ ધ્યાનથી સાંભળજો. નવું વરસ આવી રહ્યું છે. તમારા ઘરના ખૂણે ખૂણે ઘણીવાર કરોળિયાના જાળા હોય છે, જે આપણને દેખાતા નથી પણ હોય છે જરૂર. ઘણીવાર આપણને આળસ થાય અથવા જોઈને પણ આપણે આંખ આડા કાન કરીએ છીએ, પણ જ્યાં કરોળિયાના જાળા હોય છે ને, ત્યાં પ્રગતિ હંમેશા અટકી જાય છે, ત્યાં ધન પણ રોકાઈ જાય છે અને કિસ્મત પણ ત્યાં જ અટકી જાય છે. એટલે તમારા ઘરમાંથી કરોળિયાના જાળા તાત્કાલિક હટાવી દેજો. નવું વરસ આવે એ પહેલાં ઘરમાં એક પણ જાળું ના હોવું જોઈએ, નહીતર જે દુઃખ આવશે એના જવાબદાર તમે હશો. મિત્રો, કોઈનું દુઃખ, બીમારી, કરજ બધું આ કરોળિયાના જાળામાં જ ચોંટેલું હોય છે.
હવે મિત્રો, ઘરમાં પણ અમુક તૂટેલી ફૂટેલી વસ્તુઓ પડેલી હોય છે, જે શરૂઆતમાં અસર નથી કરતી, પણ ધીમે ધીમે એનો ખતરનાક પ્રભાવ પડે છે. જેમ કે તૂટેલી ખુરશી. આપણે શું કરીએ? વસ્તુ તૂટી જાય તોય ઘરમાં સાચવી રાખીએ, ભલે ઉપયોગમાં ના આવતી હોય. જો તમારા ઘરમાં કોઈ વસ્તુ તૂટી જાય તો એને ઘરની બહાર કરો. તૂટેલી ખુરશી, તૂટેલો પલંગ, તૂટેલો કાચ કે અરીસો, તિરાડવાળા કપ રકાબી, બંધ ઘડિયાળ, કોઈ ખરાબ ઇલેક્ટ્રિક સામાન, કોઈ પંખો જે નથી ચાલતો, આ બધું છે તો સમજી લ્યો કે તમે પોતે જ ઘરમાં દુર્ભાગ્યને આમંત્રણ આપ્યું છે. આ બધી વસ્તુઓ કંઈ કામની નથી, આને તરત બહાર કરવી જ પડશે, નહીંતર તમારા ઘરમાં લક્ષ્મી પ્રવેશ કઈ રીતે કરશે? આ તૂટેલી વસ્તુઓમાંથી ઓટોમેટિક નકારાત્મક ઊર્જા પેદા થાય છે અને ભયાનક નુકસાન થાય છે. કેરિયર અટકી જાય, પૈસો આવતા પહેલાં જ જતો રહે, બીમારીઓ વારંવાર આવે. એટલે નવું વરસ આવે એ પહેલાં જ ઘરના આ ભંગારને ઘરની બહાર ફેંકી દો. એનો ઉપાય પણ બતાવું છું. દરેક અમાસે અને શનિવારે ઘરની તૂટેલી વસ્તુઓ બહાર કાઢો અને ફેંકતી વખતે બોલો, હે પ્રભુ, દરિદ્રતા અને નકારાત્મકતા મારા ઘરમાંથી બહાર જાય. હવે બીજી વસ્તુ છે વર્ષો જૂના કપડાં, જે ઘરમાં પડ્યા રહે છે. અમુક ગુજરી ગયેલા એટલે કે મૃત્યુ પામેલા માણસના કપડાં પણ પડ્યા હોય છે. ક્યારેક બહુ ગંદા કપડાં પણ પડ્યા હોય જેને આપણે ધોતા નથી. જેમ કે લગ્નની સિઝન ચાલે છે, તમે કોઈ મોંઘો કોટ કે ચણિયાચોળી પહેરીને લગ્નમાં ગયા અને આવીને ધોયા વગર એમનેમ કબાટમાં મૂકી દીધા. ધીમે ધીમે એ કપડામાં નકારાત્મક ઊર્જા ભરાવા લાગે છે. એ વસ્તુ ઘર પરિવારને ખોખલું કરવા લાગે છે, એટલે સુધી કે ઘરમાં પ્રેત આત્માઓ આવવા લાગે છે. સીધી વાત છે, આ વસ્તુઓ ઘરમાં ગરીબીને નોતરે છે, ઘર નરક બની જાય છે. મિત્રો, એવા કપડાં જે તમે ક્યારેય નથી પહેરતા, બસ ખાલી પડ્યા છે, મહિનાઓ અને વર્ષો થઈ ગયા, તો આ ગરીબીને આમંત્રણ છે. આના પરિણામ શું આવે? ઘરમાં પૈસો ટકે નહીં, બનતા કામ બગડી જાય, માથે કરજ વધતું જાય અને ઘરમાં દળદર બેસી જાય. શાસ્ત્રો શું કહે છે? જ્યાં જૂના વસ્ત્રોનો ઢગલો હોય, મેલા કપડાનો વાસ હોય, ત્યાં લક્ષ્મી ક્યારેય નથી રોકાતી. એટલે ઉપાય સાંભળો.
આવા કપડાં કાં તો સળગાવી દો અથવા સાફ કરીને રાખો અને જે પહેરતા ન હો એ ગરીબને દાન કરી દો. શનિ મંદિરે કાળા કપડાં પણ દાન કરી શકો. અને હા, જે મોંઘા કપડાં છે, જેને ધોઈ નથી શકતા, એના પર બહારથી આવીને ગંગાજળ છાંટી દેવું, જેથી નકારાત્મકતા દૂર થાય. હવે પછીની વસ્તુ ધ્યાનથી સાંભળો. બંધ ઘડિયાળ, પાછળ ચાલતી ઘડિયાળ, દિવાલ પરની ખરાબ ઘડિયાળ કે મોબાઈલની તૂટેલી ઘડિયાળ. તમારા ઘરમાં જેટલી પણ ઘડિયાળો છે, ભલે નાની કાંડા ઘડિયાળ હોય પણ સેલ ખલાસ થઈ ગયો હોય અને વર્ષોથી પડી હોય, તમને ખબર પણ ના હોય કે ક્યાં પડી છે, તો સમજી લેજો કે પરેશાનીનું મૂળ આ જ છે. સૌથી પહેલાં બધી ઘડિયાળો ચેક કરો, ચાલુ છે કે નહીં. બંધ ઘડિયાળને રિપેર કરાવો, નહીંતર બહાર ફેંકો. જો કોઈ ઘડિયાળ પાંચ મિનિટ પણ પાછળ ચાલતી હોય ને, તો એ તમારી જિંદગીને પાછળ લઈ જશે. એટલે ઘડિયાળ હંમેશા ટાઈમ પર રાખો અથવા ટાઈમ કરતાં બે મિનિટ આગળ રાખો.
જો આ ધ્યાન નહીં રાખો તો ભાગ્ય ત્યાં જ અટકી જશે. નોકરીમાં પ્રમોશન નહીં મળે, લગ્નમાં મોડું થશે, સંતાન થવામાં વાર લાગશે, તમે એક જ જગ્યાએ ફસાઈ જશો. ઘડિયાળ ખાલી સમય નથી બતાવતી, એ ભાગ્યનું પૈડું છે. એટલે જે ઘડિયાળ ઠીક ના હોય એને ફેંકી દો અને નવી લઈ આવો. બને તો ગુરુવારે કે સોમવારે નવી ઘડિયાળ લગાવવી. મારા વહાલા મિત્રો, ધ્યાનથી સાંભળજો. તૂટેલો અરીસો એટલે કે કાચ જો તમારા ઘરમાં છે તો એ ફૂટેલું ભાગ્ય જગાડશે. એટલે તૂટેલો કાચ ઘરની બહાર કરી દેજો, નહીંતર પતિ પત્નીમાં શંકા કુશંકા થશે, ટેન્શન આવશે. એવી જ રીતે જો તમારા ઘરમાં કોઈ છોડ છે જે સુકાઈ રહ્યો છે, તમે પાણી નથી પાઈ શકતા, તો સમજી જાઓ તમારું નસીબ સુકાઈ ગયું છે. ઘરમાં સુકાયેલી તુલસી, મરેલો છોડ કે કાંટાળા છોડ હોય તો રોગ વધશે, મનમાં અશાંતિ આવશે. એટલે ઘરમાં છોડ હંમેશા ખીલેલા રાખવા, કારણ કે ખીલેલો છોડ જ નસીબને ખીલવે છે. કરમાયેલો છોડ નસીબને કરમાવી નાખે છે. ઘણીવાર આપણે ધ્યાન નથી આપતા, પણ આપણે જે બેડ પર સૂઈએ છીએ એની નીચે ભયંકર કબાડ હોય છે. છોકરાઓ રમકડા નાખી દે, ચોકલેટના કાગળ, પ્લાસ્ટિક, ધૂળ, માટી, તૂટેલા વાળ, ત્યાં સાવરણી પણ વાગતી નથી હોતી મહિનાઓ સુધી. તો સૌથી મોટી જડ તો આજ થઈ ગઈ. જો તમારા પલંગ નીચે આ બધું કચરો, ધૂળ, વાળ પડ્યા છે તો ઘરની શાંતિ ખતમ, ઊંઘ ખરાબ થશે, પતિ પત્નીના સંબંધ બગડશે અને જે પલંગ પર સૂવે છે એની જિંદગી બરબાદ થઈ જશે, માનસિક રોગ વધશે. એટલે બેડની નીચે હંમેશા સફાઈ હોવી જોઈએ. એવી સાવરણી લાવો જે આખા બેડની નીચે સફાઈ કરી શકે. અને હા, ઘરમાં સાવરણી ક્યારે ઊંધી ના રાખવી. અને પૂજા ઘરમાં, તમારા મંદિરમાં જો તૂટેલી મૂર્તિઓ કે ફાટેલા ભગવાનના ફોટા હોય તો આ બહુ મોટું પાપ છે. આને તરત પધરાવી દેજો, નહીંતર નુકસાન થશે. હવે બે રહસ્યમય વાતો કહું છું. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં ગંદકી હોય, તૂટેલી વસ્તુઓ અને અંધારું હોય, ત્યાં મહેલી વસ્તુઓ, બાધાઓ અને નકારાત્મક શક્તિઓ વાસો કરે છે. એટલે જ વગર વાંકે ડર લાગે, ઘરમાં ભાર લાગે, રાત્રે છોકરાઓ ડરી જાય. તો તમારે શું કરવાનું? શુક્રવારે થોડું મીઠું એટલે કે સિંધવ લૂણ અને કપૂર એક વાટકીમાં લઈને સળગાવી દેવું અને આખા ઘરમાં ફેરવવું. આનાથી ઘરની નકારાત્મકતા બળીને ખાખ થઈ જશે. અને મેં જે જે વસ્તુઓ ઘરની બહાર કાઢવાની કીધી છે એ કાઢી નાખજો. હું ગેરંટી આપું છું કે નવું વર્ષ તમારા જીવનમાં ખુશીઓની લહેર લઈને આવશે. બસ આટલું કરી લો, બાકી ગ્રહો તો તમારી સાથે જ છે.
દર શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો કરજો, હનુમાન ચાલીસા વાંચજો, ઘરના ખૂણામાં ફટકડી મૂકી દેજો અને જ્યાં ઘરમાં બહુ અંધારું રહેતું હોય ત્યાં એક નાનો બલ્બ એટલે કે લેમ્પ લગાવી દેજો, પણ ચોવીસો કલાક અંધારું ના રાખતા. ઘરનું કલર પણ લાઇટ રાખજો, બહુ ઘાટા કલર ના કરાવતા. અંતિમ ચેતવણી મિત્રો, જો તમે આ વસ્તુઓ આજે પણ ના હટાવીને તો આવતા વર્ષે પણ તમારી મહેનતનું ફળ કોઈ બીજો ખાઈ જશે, તમારું ઘર દવાખાનું બની જશે. જો તમને લાગે છે કે આ વાતો સાચી છે તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખો. જેમ આપણું શરીર છે, આપણે ગમે તે બહારનું ખાઈએ તો માંદા પડીએ, પેટ બગડે, ત્યારે ડૉક્ટર શું કહે? ઉપવાસ કરો, એટલે શરીરનો કચરો બહાર નીકળે. એમ જ ઘરનું છે, ઘરમાં નકામી વસ્તુઓ ભરી રાખો તો ઘર માંદું પડે, એટલે ઘરની સફાઈ જરૂરી છે. કોઈ અમીરના ઘરે જઈને જુઓ, ત્યાં કોઈ ફાલતુ વસ્તુઓ નહીં હોય, ઘર એકદમ વ્યવસ્થિત હશે, એટલે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. અને આપણે નાની નાની ડબ્બીઓ અને પ્લાસ્ટિકની થેલીઓ સાચવી સાચવીને રાખીએ કે કાલે કામ આવશે, પણ એ ક્યારેય કામ નથી આવતી, વર્ષો સુધી પડી રહે છે અને ઘરમાં જગ્યા રોકે છે. કોઈના હાથનું આવેલું, કોની નજર લાગેલું શું તમારા ઘરમાં ઘૂસી ગયું છે તમને ખબર નથી. એટલે મહેરબાની કરીને જૂની પુરાણી વસ્તુઓ, બીજાના ઉતરેલા કપડાં ઘરમાં લાવવાનું બંધ કરો. આશા છે મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અત્યારે ને અત્યારે જ. ધન્યવાદ.